ભીલ પ્રદેશ વિધાથી મોર્ચા સંતરામપુર દ્વારા લઘુત્તમ લાયકાત ધોરણ દૂર કરવા બાબતે કેબિનેટ શિક્ષણ મંત્રીને સંતરામપુર કાર્યાલય ખાતે આવેદનપત્ર પાઠવાયું. 123 વિધાનસભા ક્ષેત્રના અનેક ભીલ પ્રદેશ વિધાથી મોર્ચા સંતરામપુર ઉમેદવારો દ્વારા આજે કેબિનેટ શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરને આવેદનપત્ર આપી એ માંગ ઉઠાવવામાં આવી છે કે સરકારી નોકરીઓમાં લઘુત્તમ લાયકાત ગુણ કટ ઓફ માર્ક્સનો માપદંડ રદ કરવામાં આવે કે તેમાં છૂટછાટ આપવામાં આવે, જેથી અનુસૂચિત જનજાતિના ઉમેદવારોને ન્યાય મળી શકે. મુખ્ય મુદ્દાઓ: વિવિધ ભરતી બોર્ડ GSSSB, GPRB, TET, TAT દ્વારા લઘુત્તમ લાયકાત ગુણ ૪૦%થી ૬૦% નિર્ધારિત કરવામાં આવ્યા છે, જે દરેક કેટેગરી માટે સમાન છે.આ કારણે અનુસૂચિત જનજાતિની ST કેટેગરીના વિદ્યાર્થીઓ ઉમેદવારો પાસ ન થઈ શકતા હોય બહુસાંખ્યક જગ્યા ખાલી રહી જાય છે. ઉદાહરણ તરીકે GSSSB ભરતીમાં ST કેટેગરીની 157 જગ્યા ખાલી રહી ગઈ. પોલીસ ભરતીમાં ST કેટેગરીની 189 જગ્યા ખાલી રહી ગઈ. શિક્ષણ સહાયક ભરતીમાં ST માટે 148 જગ્યાઓ ભરાઈ શકી નથી. અનુચ્છેદ 16(4) અનુસાર પછાત વર્ગોને પૂરતું પ્રતિનિધિત્વ મળે તે માટે લઘુત્તમ ધોરણોમાં છૂટછાટ દેવી શકાય છે. સુપ્રીમ કોર્ટના ચુકાદા Jitendra Kumar Singh v State of UP, NM Thomas case મુજબ આ છૂટછાટ બંધારણીય રીતે માન્ય છે. માંગણીઓ: 1. હાલમાં ખાલી રહેલી અનુસૂચિત જનજાતિની જગ્યાઓમાં લઘુત્તમ લાયકાતના ધોરણમાં છૂટછાટ આપી ભરતી કરવામાં આવે. ભવિષ્યની તમામ ભરતીમાં ST ઉમેદવારો માટે લઘુત્તમ લાયકાત ધોરણમાં છૂટછાટ માટે સરકાર પરિપત્ર બહાર પાડે. આદિવાસી સમુદાયના પ્રતિનિધિ તરીકે શિક્ષણ મંત્રીશ્રીએ ગુજરાત વિધાનસભાના આવનારા ચોમાસુ સત્રમાં આ મુદ્દે સરકારનું ધ્યાન દોરે અને યોગ્ય નિર્ણય લઈ આદિવાસી વિદ્યાર્થીઓને ન્યાય અપાવવો જોઈએ તેવી માંગ સાથે 123 વિધાનસભા ક્ષેત્રના ભીલ પ્રદેશ વિધાથી મોર્ચા સંતરામપુર દ્વારા ઉમેદવારોની સાંકળ બેનામ સંયુક્ત રજૂઆત કરાઈ.
આજે અમે સંતરામપુર 103 વિધાનસભા ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબને સરકારી આપણી જે અનામત છે ક્રાઇટેરિયા 40થી 60%ની ક્રાઇટેરિયાને રદ કરવા બાબતથી અમે કુબેર સાહેબને આવેદનપત્ર આપવાના, પણ કુબેર સાહેબ ઓફિસ હાજર ન હોવાથી તેમને એમના ઓફિસના અંદર જે કાર્યાલયના અંદર હાજર હતા તેમને આવેદનપત્ર આપ્યું છે અને આ વાત અમે આગળ વિધાનસભામાં પહોંચાડવા માટે આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મારું નામ ડામર કિરણકુમાર માધુભાઈ, ગામ બુકડ, અને હાલ હું બીપીએલ તરીકે કામ કરું છું.